પણ એ ઇમેજનો ક્યારેક ગેરફાયદો થાય?
પછી તમારામાં અકલ ના હોય તો થઈ શકે.
છોકરીઓમાં કેમ એવું હોય કે એમને પ્રપોઝ કરીએ તો એ હા કે નામાં નહીં, એ સેન્ટરમાં કેમ આવીને અટકી જાય? એને હા પાડે કે ના પાડે, એવું કેમ?
કેમ કે છે ને છોકરાઓ,
હવે આપણે હમણાં મૂવીઝની ને બધી વાત કરી. તમારો ફર્સ્ટ ડે ઓન સેટ અને જ્યારે તમે તમારું શોટ આપ્યો અને પછી કટવાળી જે ફિલિંગ હતી, so how it feels? Problem ત્યાં છે કે ફિમેલ ફ્રેન્ડશિપ્સની કેમ કોઈ વાત નથી કરતું?
It's a much needed therapy. થોડા થોડા ટાઈમે જવું પડે આ થેરપી સેશન લેવા.
કેમ છો ગુજરાતીઓ? Welcome back to Be Ghadi Bethak. એવું કહેવાય કે તમને રસોઈ છે ને તમારા મમ્મી કરતાં વધારે સારી કોઈ ન શીખવાડી શકે, એવી જ રીતે એક્ટિંગ તમને થિયેટર કરતાં વધારે સારું કોઈ ન શીખવાડી શકે. તો આજે આપણા સાથે છે jhinal belani મેમ. એમણે ઘણું બધું થિયેટર કરેલું છે, ઘણા બધા એડ ફિલ્મ્સમાં કામ કર્યું છે, મૂવીઝ, સિરીઝ, ઘણી બધી રીતે કામ કર્યું છે. પણ આજનું interview is very very funny, એટલે તમે છેક સુધી જોજો, તમને બહુ બહુ મજા આવશે. તો પહેલાં તો કેમ છો તમે?
એકદમ મસ્ત.
એટલે સ્ટાર્ટિંગમાં જ મેં કીધું કે તમે એડ ફિલ્મ્સ વગેરે કામ કર્યું છે. ક્યારે એવું થયું છે કે તમે કોઈ એડ ફિલ્મ કરી અને કોઈ બ્રાન્ડ માટે અને એનો કસ્ટમર રિવ્યૂ ડાયરેક્ટ તમને આવીને મળ્યો હોય? ક્યારે નથી થયું એવું?
Thank God ના.
અરે બાપરે! એટલે મને એવું હતું કે તમે હા પાડશો કે સિદ્ધિ, એવું એવું થઈ ગયું હતું એમ, એવું ક્યારે?
હા, એકચ્યુઅલી પણ લકીલી કદાચ મારો ફેસ યાદ નહીં રહ્યો હોય બધાને.
ઓકે. અરે, હવે તમે ફેસની વાત કરીને તો નેક્સ્ટ ક્વેશ્ચન is એના જ રિગાર્ડિંગ. અકોર્ડિંગ ટુ you, પેલી જે એડ ફિલ્મ્સ કર્યા પછીની જે ફેમ મળે એ સાચે જ હોય કે ઠીક, મતલબ ઓકે કરી લીધી ટાઈપ્સ હોય, મહત્વ હોય કે ના હોય, ઇન શોર્ટ?
હોય, ડેફિનેટલી હોય. એક તો છે ને એડ ફિલ્મ્સમાં તમને એટલા બધા સુંદર બતાવવામાં આવે ને, તો મહત્વ એનું સૌથી વધારે હોય. એના પછી કદાચ લોકોને તમારું નામ યાદ ના હોય કે કાંઈ યાદ ના હોય, બટ તમારી એક ઇમેજ એવી બની જાય કે આ nice pleasant looking person, pleasant personality.
Okay.
તો એ ઇમેજ બહુ કામ લાગે.
પણ એ ઇમેજનો ક્યારેક ગેરફાયદો થાય?
પછી તમારામાં અકલ ના હોય તો થઈ શકે, બાકી.
True that. Okay, next question. હવે આપણે કેમ મસ્ત આમ ઓન સ્ક્રીન, આપણે ઓફ સ્ક્રીન નો ડાઉટ એટલું ચીલ કર્યું હમણાં બી આ, તો મને છે ને બહુ એક ક્વેશ્ચન થાય, ઘણી બધી પિક્ચર્સ બી એ વસ્તુ પર બનેલી છે કે મેલ ફ્રેન્ડશિપ્સ, લાઈક જીગર જાન દોસ્ત ને એવું, તમે ટેગ્સ ને એવું બધું બી જુઓ ને તો મને પ્રોબ્લેમ ત્યાં છે કે ફિમેલ ફ્રેન્ડશિપ્સની કેમ કોઈ વાત નથી કરતું, લાઈક એટલે હા પ્લીઝ, એટલે
હા, એકચ્યુઅલી બહુ કરે, અમુક લોકો કરે બી છે, પણ એનું બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે એનું બહુ ઇમ્પોર્ટન્સ છે લાઈફમાં.
તો
આપણે ફિમેલ ફ્રેન્ડ્સને મળીએ ને પછી આપણી જે થેરપી થઈ જતી હોય છે ને, nobody talks about it.
yes, point true. ઘણીવાર મારા બહુ સિલેક્ટેડ ફ્રેન્ડ્સ છે મારા, પણ એમના જોડે એક મહિના 2 મહિના પછી વાત થતી હોય તો એ ઘરના પ્રોબ્લેમ્સથી વાત શરૂ થતી હોય, એ કરિયર સુધી વાત પહોંચી જાય.
બધા ડિપાર્ટમેન્ટની આપણી થેરપી થઈ જાય, એક પછી એક, એક પછી એક, અને આપણે આમ નોર્મલ થઈને બહાર આવીએ પાછા.
હા, તો એક ટ્રુ અગર એક સારી ડેફિનેશન તમારે આપવી હોય ફિમેલ ફ્રેન્ડશિપ્સ માટેની, તો એ શું આપશો તમે?
That's true. મારે બી એવું જ છે. સો I think આ વાતોમાં જ નીકળ્યો વર્ડ કે it's a therapy અને it's a much needed therapy.
બહુ સરસ. યા, it's
થોડા થોડા ટાઈમે જવું પડે આ થેરપી સેશન લેવા.
તમારા પાસે છે? તમારી પાસે આવી કોઈ બેસ્ટ ફ્રેન્ડ?
બહુ જ બધી છે.
વાહ, તો એમના સાથે નવરાત્રી કરી કે નહીં કરી તમે?
હા યાર, બધા દૂર દૂર થઈ ગયા છે હવે. એટલે મારા સ્કૂલ કોલેજ ફ્રેન્ડ્સ જ છે બધા, તો એમાંથી અડધા અબ્રોડ જતા રહ્યા છે.
હા.
જે છે એ લોકો મુંબઈમાં છે અને હું નવરાત્રિમાં અહીંયા હતી. તો અહીંયા મારા બધા ડૂડ ફ્રેન્ડ્સ છે.
સેડ લાઈફ. ઓહ, સૌથી વધારે મિસ છે ને લોકો ફેસ્ટિવલ ટાઈમ, નવરાત્રીમાં તો જોઈએ તમને તમારું ગ્રુપ જોઈએ, પેલું છોકરીઓ વાળું એ જોઈએ વાઇબ, કે એ જે વાઇબ મેચ કરી શકે ને બોયઝ ક્યાંય સુધી ન પહોંચી શકે, લાઈક એ લેવલ સુધી જેટલી ફિમેલ ફ્રેન્ડશિપ્સ હોય.
હા,
હવે ફ્રેન્ડશિપની વાત થઈ, હવે ઓફકોર્સ મને છે ને એક બહુ સારો મિત્ર છે મારો, એણે મને એવું રેન્ડમ પૂછ્યું કે સિદ્ધિ, છોકરીઓમાં કેમ એવું હોય કે એમને પ્રપોઝ કરીએ તો એ હા કે નામાં નહીં, એ સેન્ટરમાં કેમ આવીને અટકી જાય, એને હા પાડે કે ના પાડે, એવું કેમ?
કેમ કે છે ને, છોકરાઓ બ્લેક અને વ્હાઇટમાં દુનિયા જોતા હોય છે, છોકરીઓ ગ્રેમાં જોતી હોય છે. એટલે છોકરીઓ બહુ કન્ફ્યુઝડ હોય, છોકરાઓ ના હોય. તો એ લોકો હા અને ના સમજે, છોકરીઓ વચ્ચે વચ્ચેવાળી વસ્તુઓ સમજે, એ લોકો પેરીફેરી બી સમજતા હોય.
યસ,
તો I think આ જ કારણ હોય છે કે
ઓકે. તમે મોટા મુંબઈમાં થયા છો, નો ડાઉટ તમારી કર્મભૂમિ ગુજરાત છે. હવે આ ક્વેશ્ચન માટે you are the perfect character. ગુજરાતનું સ્ટ્રીટ ફૂડ અને મુંબઈનું સ્ટ્રીટ ફૂડ, આ એક મુંબઈનું street food is like ultimate, એવું કહેવાય કે એના ઉપર કંઈ ના આવી શકે, પણ અમે ગુજરાતી છે, અમારા માટે ગુજરાતનું સ્ટ્રીટ ફૂડ is વધારે ઇમ્પોર્ટન્ટ. અકોર્ડિંગ ટુ you કયું is best અને એમાંથી બી કઈ આઈટમ તમને વધારે ભાવે?
જો સ્ટ્રીટ ફૂડ તો છે ને ગમે ત્યાંનું હોય સારું છે, બરાબર છે.
પોઈન્ટ.
પણ મુંબઈમાં ચોળાફળી, ભૂંગળા બટેકા એ બધું નથી મળતું,
હા, મને જ થયું મુંબઈમાં ચોળાફળી મળે છે. હા રાઈટ, હા રાઈટ.
નથી મળતું. એટલે મુંબઈનું જે છે ને એ બેસ્ટ છે. જેમ કે ત્યાંની સેવપુરી is best, any panipuri is best, ત્યાંની ભેલપુરી is best, ત્યાંના વડાપાવ is best.
vada pav તમે નથી? Yes please.
પણ અહીંયાના સમોસા મને વધારે ભાવે છે. અહીંયા ને વટાણા નાખે સમોસામાં, જે બહુ ટેસ્ટી લાગે છે.
હા, યસ યસ.
અને અહીંયા જેમ મેં કીધું ચોળાફળી મળે. યાર, ચોળાફળી મને તો પહેલી વાર મેં જોયું તો યાર રસ્તા પર ચોળાફળી મળે છે અને મને બહુ જ ભાવે ચોળાફળી.
<laughs>
તો હું બહુ ઇમ્પ્રેસ થઈ ગઈ હતી કે યાર તો
વાહ, આપણે એક્સપ્લોર કરવા જઈશું એક દિવસ ગુજરાતનું, તમને સ્ટ્રીટ ફૂડ એક્સપ્લોર કરાવડાવીશ.
ડન.
ઓકે, હવે ફન સેગમેન્ટ. મારા વિડીયોઝમાં it's like a rule કે જે ગેસ્ટ આવે એમને ગેમ રમવી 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 જ પડે. તમારા માટે એક ફન કન્સેપ્ટ લઈને આવી છું. હું તમને ઇમોજીસ બતાવીશ and you have to tell the name of the movie.
પહેલેથી કહી દઉં છું કે હું આમાં હારવાની છું, કેમ કે મેં પેલું ઇમોજી પહેલું છે ને ક્યારનું જોઈ રાખ્યું છે, પણ હું હજી ગેસ નથી કરી શકી પિક્ચર કયું છે હાર્ટ અને માઇક વાળું.
અરે, તો સ્ટાર્ટિંગ ત્યાંથી જ કરીશું.
દિલ તૂટા ઓર માઇક, યાર, એ મને નહીં સમજાયું યાર.
ઓકે, ચલો, એક હિન્ટ આપી, હું તમને હિન્ટ આપીશ.
ઓકે,
ઓકે, પણ એ જ્યારે આમ તમે નહીં જ કહી શકો ત્યારે હિન્ટ મળશે, બાકી હિન્ટ નહીં મળે.
આમાં તો કેવું જ પડશે, કેમ કે હું 15 મિનિટથી વિચારું.
હા, okay, it's a Bollywood movie અને આ સિક્વલનું છે, એક બોલિવૂડ સિક્વલનું.
હા, આશિકી.
અરે, let's go, success! ચલો, નેક્સ્ટ.
હા,
આ તો ખબર પડી જ જવી જોઈએ હો તમને.
આ કેટલું ખરાબ દેખાઈ રહ્યું છે. અચ્છા, ચશ્મા છે અને દાઢી મૂછો છે.
અને બિયર્ડ છે, યા. હું હિન્ટ નહીં આપું આમાં. આમાં હું એક હિન્ટ આપીશ ને તમે તરત કહી દેશો.
આ અંધાધૂન.
ના, આપી દઉં હિન્ટ?
હા,
વન વન વન. હજી તમને નથી ખબર?
એક મિનિટ, ખબર છે મને, પુષ્પા.
ના.
નહીં, એટલે એવું જ કંઈક છે.
ના, કબીર સિંહ. હજી ત્રણ બાકી છે તમારે.
સોરી, મારું વિઝ્યુઅલ રેફરન્સ એમ બી ખરાબ છે, મારા ઓડિયો રેફરન્સ સારા સારા.
નેક્સ્ટ ટાઈમ હું ધ્યાન રાખીશ, તમને ઓડિયો સંભળાવીશ.
ઓકે,
ઓકે, આ તો તમારે કહેવું પડે. It's like એ ઘર કી બાત હો જાએગી.
રાજુ છે
હા,
અને એક માણસ ગુસ્સામાં છે.
ઘર કી બાત હો જાએગી. આટલા મોટું, હવે આનાથી મોટું હિન્ટ શું આપું હું તમને?
યાર, મેં ઘણા ટાઈમથી પિક્ચરો જ નહીં જોયા યાર.
તમારી ફિલ્મ છે ma'am, if I'm not wrong. વાહ, આવું હોવું જોઈએ ગાઈઝ. આવું કામ કરો જીવનમાં કે કરીને ભૂલી જાઓ. This is the spirit, you guys.
મને પ્રોબ્લેમ છે, મને યાદ નથી રહેતું આવી રીતના.
Order, order, out of order.
Thanks યાર.
વાંધો નહીં, next.
Order order out of order.
આ તો ના, આ પ્લીઝ.
બસ ત્યાં સુધી.
હા, thank God, thank God, નથી ભૂલાયું બધું. આ બહુ જ મારા હૃદયની બહુ જોડે છે. પ્લીઝ, આમાં તમે સિક્સર માર.
ગુજરાતી ફિલ્મ, બોલિવૂડ છે.
ના, બોલિવૂડ. આ બહુ મોટી હિન્ટ છે હો.
જબ વી મેટ.
ના મેમ, જબ વી મેટમાં ક્યાં?
અરે, ટ્રેન તો હતી યાર, ऐसा लग रहा है मैं ટ્રેન છૂટ રહી है, ટ્રેન છૂટ રહી है.
ના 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 ના,
દિલ, ટ્રેન અને બે માણસો, એટલે કપલ.
એટલે એક પુરુષ અને સ્ત્રી છે, કપલ, એમાં બે માળ. તમે બધા બહુ અલગ અલગ મિનિંગ લઈ લેશો હવે.
એટલે કપલ. હું જેન્ડરલેસ જ જોઉં છું બધું.
એ બી સાચી વાત છે.
ટ્રેન છૂટ રહી है, જબ વી મેટ, જબ.
ડીડીએલજે છે.
બરાબર છે,
કઈ વાંધો નહીં, આપણે જબ વી મેટ બી રાખીશું.
પણ એ બેવમાં ચાલે. જો, ડીડીએલજેમાં એન્ડમાં ટ્રેન આવે છે, બરાબર, અને સ્ટાર્ટિંગમાં એ.
મેં મારી ટીમને જ્યારે આ બતાવ્યું હતું ને, મને બહુ જ અલગ મળ્યો હતો. નો ડાઉટ શાહરુખ ખાન. મને ચેન્નઈ એક્સપ્રેસ કીધું હતું મારા ટીમ મેમ્બર્સે આ જોઈને.
હા, બહુ બધું થઈ શકે, બહુ બધું થઈ શકે. આપણે જબ
એટલે ચલો, મારો વાંક કે મેં ઇમોજીસ ખોટા સિલેક્ટ કર્યા. ડન, મેમનો વાંક નથી આમાં ગાઈસ. Okay, last question.
જો, આ છે ને છોકરી, એ કરીના જેવી લાગે છે.
મેમ, આટલું તો મેં નહોતું વિચાર્યું.
કાજોલ,
મેં ખાલી ઇમોજી કપલનું લઈ લીધું હતું.
આ કાજલ નથી લાગતી.
હું નેક્સ્ટ ટાઈમ પેલું મૂકીશ. હું દીપિકા હશે તો દીપિકા મૂકીશ અને કાજોલ હશે તો કાજોલ મૂકીશ. હું ગોતીશ. શાહરુખ ખાન તો આ નથી લાગતો, જો કે વાંધો નહીં એનો. Okay, last question and we'll end. મારે તો નથી, મારે તો હજી વાતો કરવી, પણ ચાલે, time is money, crucial. Okay, હવે આપણે હમણાં મૂવીઝની ને બધી વાત કરી. તમારો ફર્સ્ટ ડે ઓન સેટ અને જ્યારે તમે તમારું શોટ આપ્યો અને પછી કટવાળી જે ફિલિંગ હતી, સો how it feels હમણાં જ્યારે ઇન કેસ યાદ કરો બેઠા બેઠા આમ સુસ્તીમાં કે યાર, શું દિવસ હતો, એ કેવો દિવસ હતો?
એક તો છે ને, મને એ વખતે વેનિટી મળી હતી અને એમાં નામ લખેલું હતું મારું.
વાવ.
તો એ બહુ જ આમ સ્પેશિયલ લાગ્યું હતું યાર કે અરે, મેં કીધું મેં ઇધર પહોંચ ગઈ, એવું હતું આખું.
આપણી વેનિટી છે અમારી. વાવ, એટલે એ ફર્સ્ટ શૂટિંગ ડે કયો હતો તમારો? શેના માટે તમારું ફર્સ્ટ શૂટ તમે આપ્યું હતું કે ઓડિશન કે એવું કંઈ?
મેં એક પાયલટ એપિસોડ શૂટ કર્યો હતો. ટીવી શો બને ને એના પહેલાં એક પાયલટ એપિસોડ બને, પછી એ ટીવી શો બન્યો જ નહીં તો.
એના હા, તમારી એક્ટિંગ એટલી ખતરનાક હતી મેમ.
હા.
એટલે મતલબ પોઝિટિવ સેન્સમાં કે તમને એનાથી સારું વધારે કામ આગળ મળી ગયું. ના ગાઈઝ, નેગેટિવ ના લો, મેં એપ્રિશિએટ કર્યું.
પેલી કાજોલ જ હતી બાબા, બસ.
અરે મેમ, આ હું લોક કરી દઉં છું.
આવું ના કર મારી સાથે.
સો ગાઈઝ, સો આમ મને નથી લાગતું કે આના કરતા કોઈ ફન ઇન્ટરવ્યુ આજ સુધી મારી ચેનલ પર હશે. તમે મેમનું કયું કયું કામ જોયું છે, કયું ગમે છે, કમેન્ટ્સમાં જરૂર જરૂર લખજો. વિડીયો ગમે તો એને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી કે ધરતી પર જેમને ઓળખો છો એ બધાને મોકલી આપો અને સબસ્ક્રાઇબ કરો Be Ghadi Bethak ચેનલને આવા જ ફન અને એન્ટરટેનિંગ કન્ટેન્ટ માટે. Thank you so much watching this video. Bye.